આપણે હમણાંથી જે કથાકાર moraribapu છે તેમને બોલતા સાંભળ્યા છે, જે ઉચ્ચ હોદ્દા ઉપર જે સત્તામાં છે નેતાઓ છે એમને સૂચક નિવેદન આપતા આપણે સાંભળ્યા છે. હર્ષ સંઘવીને પણ તેમણે એક નિવેદન આપ્યું હતું, એક ટકોર કરી હતી કે ખરા ઉતરજો, તમે જે નિવેદન આપ્યું છે, તમે જે બોલ્યા છો એમના ઉપર. અને હવે આવું જ કંઈક નિવેદન મોરારી બાપુએ જે શિક્ષણ મંત્રી છે પ્રફુલ પાનસેરીયા તેમને આપ્યું છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. વ્યાસપીઠ પરથી મોરારી બાપુએ પ્રફુલ પાનસેરિયાને એક ટકોર કરી છે અને કહી દીધું છે કે તે જો શિક્ષણ મંત્રીની હાજરીમાં જ બાપુને આ કહેવું પડતું હોય, આ નિવેદન આપવું પડતું હોય, તો પ્રફુલ પાનસેરીયા છે તેમણે પણ ક્યાંક ને ક્યાંક સમજવા જેવી બાબત છે. મોરારી બાપુએ કહી દીધું છે કે તમે શાળામાં ગીતા જયંતિ ઉજવી રહ્યા છો, ઉજવવામાં આવે છે, એ માટે તમે જે ગીતા છે તેમને પણ તમે લોકોને આપી રહ્યા છો, એ સારી બાબત છે. પણ તકલીફ એ થાય છે કે 70% શિક્ષકો ઈસાઈ છે, એટલે આ કંઈ થવા દેતા નથી. અને જ્યારે ગીતા જયંતિ આવે છે ત્યારે કહી દેવામાં આવે છે કે આપણે ગીતા જયંતિ નથી ઉજવવાની. તમે તો એક વાત કહી દો છો, સરકાર દ્વારા કહી દેવામાં આવે છે કે આગામી દિવસોમાં ગીતા જયંતિ છે, આપણે ઉજવણી કરવાની છે, પણ જે શિક્ષકો ઈસાઈ છે તે આ કરવા નથી દેતા. એટલે અહીંયા આપણે સમજવા જેવી બાબત છે. ખાસ કરીને તેમણે એવું પણ કહી દીધું છે કે પગાર સરકારનો ખાય છે અને ધર્માંતરણ કરાવે છે, ત્યારે મારે અને તમારે બધાએ જાગૃત થવાની જરૂર છે. હવે જ્યારે મોરારી બાપુએ પ્રફુલ પાનસેરિયાને એક આ ટકોર કરી છે અને કહી દીધું છે કે હવે તમારે શિક્ષણ ઉપર ધ્યાન આપવાની જરૂર છે. આમની પહેલાં પણ વ્યાસપીઠ ઉપરથી જે moraribapu છે તેમણે પ્રફુલ પાનસેરિયાને એક સૂચક નિવેદન આપ્યું હતું અને આમની સાથે પણ આ વખતે તેમણે કહી દીધું છે કે હવે તો તમારે જાગવાની જરૂર છે, શિક્ષણ ઉપર તમારે ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. અને એમની સાથે સાથે કંઈક બનાવ એવો પણ બન્યો હતો કે જે moraribapu છે એમને એક પત્ર આપવામાં આવ્યો અને પત્ર તેમણે પ્રફુલ પાનસેરિયાને પણ આપી દીધો, કારણ કે એમાં જે લખવામાં આવ્યું હતું એમના ઉપર બાપુ એવી પણ ટકોર કરી કે આમના ઉપર તમારે ગહેરાઈથી વિચારવાની જરૂર છે, ચિંતનની જરૂર છે અને પગલાં લેવાની જરૂર છે. કારણ કે જે કાગળ હતો, લગભગ એવું લોકો કહી રહ્યા છે કે કાગળમાં લખેલું હતું કે ગીતા જયંતિ વિશે કે પછી જે અત્યારે ઈસાઈ શિક્ષકો વધી રહ્યા છે તેમના ઉપર ક્યાંક વાતચીત અને આખો મુદ્દો ટકેલો હોય. આપણે મોરારી બાપુને પણ સાંભળીએ કે તેમણે પ્રફુલ પાનસેરિયાને શું કહ્યું છે. પ્રફુલભાઈ, મીડિયા કે પછી લોકો કે શિક્ષકો કે પછી એમના જે બાળકો છે એમના વાલીઓ તમને જ્યારે આવી ટકોર કરે તમે ધ્યાને નથી લેતા, પણ હવે તો કથાકાર મોરારી બાપુએ પણ તમને ટકોર કરી દીધી છે. હવે ખાસ તમે આ બાબત ઉપર ધ્યાન આપજો, જેથી કરી તમે જે હિન્દુત્વનો મુદ્દો જે ભાજપ સરકાર લઈને આવી છે ક્યાંક એમના ઉપર અડગ રહે. કારણ કે જો હવે મોરારી બાપુને ક્યાંક એવું લાગતું હોય કે હવે કંઈક આમાં અલગ થવા જઈ રહ્યું છે, ધર્માંતરણનો મુદ્દો અત્યારે સામે આવી રહ્યો છે, તો હવે શિક્ષણ વિભાગે પણ આમાં સમજવા જેવી બાબત છે. અમારા અહેવાલને લઈને અને મોરારી બાપુએ જે પ્રફુલ પાનસેરિયાને કહ્યું છે તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.